કોલકાતામાં ટ્રેની તબીબ સાથે દુષ્કર્મ અને ત્યારબાદ હત્યાની હૃદય કંપાવી નાખે તેવી ઘટનાના પડઘા ઠેક ઠેકાણે પડી રહ્યા છે, ત્યારે Ankleshwar જીઆઈડીસીમાં વિવિધ સંગઠનો દ્વારા મૃતકને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. Ankleshwar જીઆઈડીસી વિસ્તારમાં કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરના મામલે વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૃતકને શ્રદ્ધાંજલિ પાઠવી સરકાર આ દિશામાં દાખલારૂપ કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી. કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરના મામલામાં સમગ્ર ભારત દેશમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. ઠેક ઠેકાણે વિવિધ સંગઠનો અને મહિલાઓ તેમજ પુરુષો દ્વારા આ દિશામાં કાર્યવાહી માટે સરકાર પાસે મીટ માંડીને બેસ્યા છે. તેવામાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ યોજાઈ રહ્યા છે. ત્યારે Ankleshwar જીઆઈડીસીમાં વિવિધ વિસ્તારમાં વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા પણ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરનો મામલો સામે આવ્યો છે, જેના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને સરકાર સામે મહિલા સુરક્ષાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. એટલું જ નહીં, ભારત દેશની બહાર પણ આ ઘટનાને લઈને અનેક ચર્ચાઓ છે અને મહિલા સુરક્ષા સામે પ્રશ્નાર્થો ખડા થયા છે. ત્યારે Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં ઘટનાના વિરુદ્ધમાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ હતી. આ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. આ સાથે જ ક્રૂર ઘટના બાબતે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ઘટનામાં જવાબદાર લોકોને સામૂહિક ફાંસીની સજા આપવામાં આવે તેમજ આ મામલે પારદર્શક અને તટસ્થ તપાસ થાય તેવી ઉગ્ર માંગ કરવામાં આવી હતી.
My self doctor Dhanashree Patil और हम सब यहाँ पे इसलिए ही गैदर हुए हैं, जैसा कि आपको पता है कोलकाता में जो रिसेंट इवेंट हुआ है डॉक्टर मोमिता देव देवनाथ के खिलाफ और जो उन पे रेप के चार्जेस हुए हैं, तो हमें यही कहना है गवर्नमेंट से कि एज एन डॉक्टर प्रोफेशन आप हम पे भी ध्यान दो, आप हमारे लिए भी फैसिलिटी सेफ्टी की फैसिलिटी सेफ्टी अरेंज करें, प्रोवाइड करें और।
અ, નમસ્કાર અ, મિત્રો, હમણાં જ ગયા વીકમાં કલકત્તામાં આરજીકર હોસ્પિટલમાં જે એક સામૂહિક બળાત્કાર અને એની હત્યા જે થઈ છે, એને અમે Ankleshwar ની બધી સામાજિક સંસ્થાઓ, Rotary Club of Ankleshwar, Inner Wheel Club of Ankleshwar, Rotary Club અને અન્ય સામાજિક સંસ્થાઓ આજે ભેગા મળી ને અમે કેન્ડલ માર્ચ કરી છે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને અમે સરકાર પાસે વિનંતી કરીએ છીએ કે આપણા ભારત દેશમાં અને સ્પેસિફિકલી કલકત્તામાં અને આ ઘણી બધી જગ્યાએ આ પ્રકારના જે કૃત્યો થાય છે એની સામે સરકારે કડક પગલાં ભરવા જોઈએ અને જે લોકોએ આ કૃત્યો કર્યા છે એને સામૂહિક ફાંસી આપવી જોઈએ. અમે સરકાર પાસે એવી માંગણી કરીએ છીએ.
અને આપણા ભારત દેશમાં જ્યારે આટલું સરસ વ્યવસ્થા તંત્ર હોવા છતાં બહેનોની સુરક્ષા માટે જ્યારે આવા પ્રોબ્લેમ ઊભા થાય છે, ત્યારે ફરી ફરી અમે બધી જ સામાજિક સંસ્થાઓ ભેગા મળી અને આજે એને સખત શબ્દમાં વખોડીએ છીએ અને સરકાર પાસે, માન્ય શ્રી કલેક્ટર પાસે આની માંગણી કરીએ છીએ કે જે નરાધમો છે, જે લોકોએ આ કૃત્યો કર્યા છે, એને સાચા એને જલ્દીમાં જલ્દી એને સાચી સજા મળે એવી અમારી બધાની માંગણી છે.